નમસ્કાર દોસ્તો, ખાસ આજનો વિડીયો મારા કોળી સમાજના ભાઈઓ અને આહિર સમાજના ભાઈઓ, આ બંને ભાઈઓના આ વિડીયોની અંદર વાત કરવી છે બંને સમાજ વિશે. અને જે બગદાણા જે આપણે નવનીતભાઈ ઉપર જે હુમલો થઈ બબાલ વિશેનો જ વિડીયો છે, એ ચર્ચા જ છે. અને આની અંદર સમાજમાં કેવા કેવા ડખાઓ ઊભા થવા જઈ રહ્યા છે એની પણ આપણે આની અંદર સ્પષ્ટતા કરવી છે. એટલે શાંતિથી પહેલાં તો મિત્રો ખાસ કરીને વિડીયો પૂરેપૂરો સાંભળજો, સમજજો, પછી આગળ કોમેન્ટ કરવી હોય કોમેન્ટમાં જે જણાવવું હોય જણાવી શકો છો, પરંતુ આખે આખો વિડીયો સાંભળવાની કોશિશ કરજો, કારણ કે આ બબાલ કઈ દિશા પકડી રહી છે એ પણ આની અંદર હું થોડી મારી સમજણ અનુસાર સમજાવવા જઈ રહ્યો છું. એટલે ખાસ કરીને મિત્રો બંને સમાજના લોકો હોય આ વિડીયો સાંભળવા વિનંતી છે. હવે વાત કરવી મિત્રો કે નવનીતભાઈએ આપણે સ્ટાર્ટિંગથી હું તમને ટૂંકમાં સમજાવી દઉં કે નવનીતભાઈએ માયા હતાને ફોન કર્યો કે માયાભાઈ, તમે જે યોગેશ સાગર હોય કે કંઈ પણ હોય એમને મેનેજિંગ ટ્રસ્ટી કેવી રીતે જાહેર કરી શકો, એ વાત ખોટી છે. એટલે નવનીતભાઈએ કંઈ માયાભાઈ આહિરને એવું કહ્યું નહોતું કે તમે માફી માગો કે કંઈ પણ, પણ માયાભાઈ આહિર શેઠથી નિર્મળ અને કોમળ સ્વભાવના છે, સારા સ્વભાવના અને સંસ્કારિક વ્યક્તિ છે, સૌ જાણીએ છીએ. ડાયરાઓના માધ્યમથી લોકોમાં ઘણા બધા સંસ્કારોની વાતો આપી છે, સારી સારી શિખામણની વાતો આપી છે, બરાબર. અને એ આધારે જ એમનું દિલ એકદમ નિર્મળ અને કોમળ સ્વભાવનું છે. એટલે એમને એમની રીતે પોતાની રીતે માફીનો વિડીયો બનાવી કે ભાઈ મારાથી જાહેરાત થઈ એમાં મારી મિસ્ટેક થઈ છે, બગદાણાની અંદર કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી છે, ટ્રસ્ટ તરીકે બધા કામ કરે છે. હવે આ વાતને મિત્રો કદાચ આપણે માની લઈએ કે ચલો જયરાજભાઈ આહિરને એવું લાગ્યું હોય કે મારા બાપુજી જોડે આ માફી મંગાવનાર વ્યક્તિ કોણ છે, શા માટે મારા બાપુ જોડે માફી મંગાવી, એવી રીતે એમના ઉપર પ્રશ્ન, એમના મનમાં પ્રશ્ન ઊભો થયો હોય કદાચ. અને એના પછી જયરાજભાઈએ ફોન કર્યો નવનીતભાઈને કે મળવું છે, ક્યાં છે, રૂબરૂ મુલાકાત કરીને વાત કરી લઈએ, બરાબર. તો છતાં એના પછી 2, 3, 4 દિવસનો સમય વીતી જાય અને અચાનક નવનીતભાઈ ઉપર રાતનો જે આપણે જાણીએ છીએ કે હુમલો થયો, બધું થયું 7-8 લોકો દ્વારા. એની અંદર મિત્રો એ પણ ના ભૂલવું જોઈએ કે હુમલો કરનાર વ્યક્તિઓની અંદર 4 વ્યક્તિઓ આહિર સમાજના, 4 વ્યક્તિઓ કોળી સમાજના. તો જે કોળી સમાજના વ્યક્તિઓ હતા એ સમયે આનું સમાધાન લાવવાની પ્રયત્ન ના કર્યો.
અને ભલે જયરાજભાઈએ મૂક્યા હોય કે ના મૂક્યા હોય, કે બીજા કોઈએ મૂક્યા હોય કે ના મૂક્યા હોય, કે બુટલેગરો હોય કે ના હોય, ખનીજ ચોરો હોય કે ના હોય, એ આપણે કંઈ લાંબુ વિચારવું નથી. પરંતુ જ્યારે આ 8 લોકો હુમલો કરવા ગયા તો સામે પણ કોળી સમાજના નવનીતભાઈ હતા અને હુમલો કરવામાં જે ગયેલા હતા લોકો, એમાં 4 લોકો કોળી સમાજના હતા. તો આ લોકોને એ સમયે કેમ એવું ના થયું કે સામે પણ આપણો કોળી ભાઈ છે, બરાબર, આપણા સમાજનો ભાઈ છે, તો ત્યારે એ જગ્યાએ એમને એકવાર વાત તો કરી લેવી જોઈએ અને એને સમાધાન લાવીને કોઈ પણ રીતે પતાવવાની કોશિશ તો કરી લેવી જોઈએ ને, બરાબર. તો કદાચ શંકાના આધારે એવું માની લઈએ કે જયરાજભાઈની કદાચ સૂચના કદાચ હોય કે તમે જાઓ અને હાથ પગ ભાંગી નાખો, ગમે એ કરો ને વિડીયો બનાવીને મને મોકલો, એટલે તમને હું કદાચ આટલા રૂપિયા આપી શકું. આપણે શંકાના આધારે કહી શકીએ, બરાબર. આપણે ચોક્કસપણે તો નથી કહી શકતા, કારણ કે હજુ સુધી આજના વિડીયોને આજની આટલા દિવસો થયા, હજુ સુધી જયરાજ આહિરનું ક્યાંય નામ નિશાન કે કોઈ એવું સબૂત નથી મળ્યું કે એમને આપણે દોષી ઠેરવી શકીએ, આરોપી ઠેરવી શકીએ. હા, જ્યારથી આપણે એની અગાઉ જે જયરાજભાઈ આહિરે ફોન કર્યો એના એ શંકાના આધારે જ એમના ઉપર આરોપો લગાવવામાં આવે. છતાં 50% લોકોમાં માન્યતા ન હતી, પણ એની પાછળથી જ્યારે જયરાજભાઈ આહિરનો વિડીયો, ફાર્મ હાઉસનો વિડીયો જ્યારે સામે આવે, લોકોની અંદર સોશિયલ મીડિયામાં વાયરલ થાય અને એની અંદર આપણે લોકોના જે કપડાં હોય છે હુમલો કરનાર વ્યક્તિઓનો, એ બધું મેચિંગ થતું હોય છે, એટલે 99% શંકા ઊભી થઈ જયરાજભાઈ આહિર ઉપર. તો હવે વાત એ કરવા માગું છું મિત્રો કે નવનીતભાઈના સમાચાર લેવા માટે ઘણા બધા નેતાઓ, સમાજના નામી અનામીના ઘણા બધા મહાન નેતાઓ, દિગ્ગજ નેતાઓ ત્યાં આગળ ગયા. નવનીતભાઈને આશ્વાસન આપ્યું કે આપણે પૂરેપૂરી તાકાતથી આમાં તમારો સાથ સપોર્ટ આપીશું અને પૂરેપૂરી તપાસ કરાવીશું, કોઈ પણ ચમરબંધીઓ છોડવા પણ નહીં આવે, તમે હિંમત રાખજો, અમે બધા સમાજ તરીકે સાથે છીએ. એ વાતનું પણ કોઈ પેલું નથી, સમાજનો દીકરો છે એટલે સમાજે સાથે ઊભું રહેવું એમાં કોઈ નાની મોટી વાત નથી. પરંતુ મિત્રો, સોશિયલ મીડિયાની અંદર જે જે લોકો દ્વારા ઘમાસાણ થઈ રહ્યું છે, શાબ્દિક જે યુદ્ધ થઈ રહ્યું છે, એ વિષય માટે થોડીક હું વાત કરવા જઈ રહ્યો. ધ્યાનથી સાંભળજો મિત્રો, કારણ કે આહિર સમાજ, કોળી સમાજ બધા અત્યાર સુધી ભાઈચારા સાથે જીવતા આવ્યા છે અને જીવી રહ્યા છે. હવે મિત્રો, બંને સમાજ આટલા ભાઈચારા સાથે રહેતા હોય આ જીવનથી, તો આની અંદર હું ખાસ જે હવે વાત કરવી છે, મેન પોઈન્ટની વાત કરવી છે ને વાત સાંભળવા જેવી છે મિત્રો. આપણે એવું નથી કોઈને, બધા સમાજના આપણા ભાઈઓ જ છે. હવે મિત્રો, સોશિયલ મીડિયામાં આ બબાલ થઈ, હુમલો કરનાર વ્યક્તિઓ હુમલો કરી ગયા, પોલીસે એમણે પકડી લીધા, નવનીતભાઈ અત્યારે પીડિત છે, આ સારવાર લઈ રહ્યા છે. હવે આની અંદર મેન મુદ્દો એ ઊભો થાય છે મિત્રો, સવાલ કે સોશિયલ મીડિયાની અંદર એટલે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, આની અંદર કોળી સમાજના યુવાનો આહિર સમાજના યુવાનો, લોકો સામસામે એકબીજાને કોલ કરીને આ મુદ્દાને હવે કઈ દિશામાં લઈ જવા માગે છે એ સમજણ નથી પડતી. સૌ પ્રથમ વિડીયો એક વાયરલ થાય ફેસબુકમાં, એ જેમનું નામ છે પિન્ટુ કોળી, પિન્ટુભાઈ, એ વિડીયો એ વાયરલ કરે છે કે જયરાજ તારે સંતાવું અહીંયા સંતાઈ જાજી, ભાઈ આવે છે, બરાબર, તારો બાપ આવે છે. આવી રીતે એમને શબ્દો વાપરીને એ વિડીયો બનાવ્યો, જે નિંદાદાયક છે, એની હું નિંદા કરું છું. આવી રીતે કોઈને આવી રીતે કોઈના બાપ સાથે સરખાવવાની જરૂર નથી હોતી. આ તમે એટલું કહી શકો છો કે સંતાવું અહીંયા સંતાઈ જાજો, ભાઈ આવે છે અને કાર્યવાહી કરશે, બરાબર. તમે ગુનેગાર હશો તો તમારે સંતાવું અહીંયા સંતાઈ જાજો, તમને પકડાવે સિવાય ચાલશે. અને ગુનેગાર હશે તો એ આજ નહીં તો કાલે પણ પકડાવાના જ છે, બરાબર. એ બધું કાયદાના હાથમાં, બંધારણના હાથમાં છે. આપણે કોઈ કાયદો લેવાવાળા, બંધારણ લેવાવાળા, આપણે સામાન્ય માણસો કહેવાઈએ, આપણા હાથની વાત નથી. સરકાર બેઠી છે, કાયદો બેઠો છે, પોલીસ તંત્ર બેઠું છે, બરાબર. તો એની જગ્યાએ જ્યારે પિન્ટુભાઈ આવી રીતે એક બે વિડીયા વારંવાર વાયરલ કરે છે, સામેથી પાછો વળતો જવાબ દેવાભાઈ આહિર નામના વ્યક્તિ આપે છે કે હીરા સોલંકી તારા માથાના વાળ છે થોડા ઘણા વધ્યા છે, એ પણ પડી જાય છે, મહાભારત આવું કંઈક કહીને એ પણ વિડીયો વાયરલ કરે છે, બરાબર. એના બાદ પાછા કોઈ ઉમેશ સત્રાલિયા નામના વ્યક્તિ જયરાજભાઈને ફોન કરીને કહે છે કે તમને તમારી કોઈ છેડતી કરી હતી, આ ના એવી કંઈક વાતચીત કરીને એ રેકોર્ડિંગ વાયરલ થાય છે. એના પછી પાછા અમીરભાઈ બારાડી એ પણ ક્યાંક સોશિયલ મીડિયામાં એમના ઘણા બધા રેકોર્ડિંગ આવી રહ્યા છે, વાતચીત કરતા હોય છે. કોઈ પિન્ટુભાઈ આહિરને કહી રહ્યા છે કે સમાજના ભાઈચારો જળવાઈ રહે એ પ્રકારના વિડીયો બનાવો, વિડીયો સમાજ લેવલે લઈ જવાની કોઈ કોશિશ ના કરશો. એ પણ એમને કહેવી એક વાત યોગ્ય જ છે. તો બીજી બાજુ ફરી પાછા દેવાભાઈ આહિર ઉપર એક ટાઈગર જાફરાબાદ જે ઓળખાણ એમને આપી વિડીયો કોલ રેકોર્ડિંગમાં, એમાં દેવાભાઈ આહિરને કીધું કે તમે કેમ મહાભારતનું તમારે ચાલુ કરવું છે કે મહાભારત કરવું હોય તો આવી જાઓ, તમે કોઈ જગ્યાએ આવવું છે હું આવી જાઉં. દેવાભાઈ આહિર કે હું સાંતલપુરમાં રહું છું, અત્યારે રાજકોટમાં છું, તમે આવી જાઓ, આપણે મળી લઈએ અને મહાભારત કરી નાખીએ. હવે આની અંદર એ સમજણ નથી પડતી કે હુમલો કરનારા કરી ગયા, વ્યક્તિ જે પીડા સહન કરી રહ્યો છે એ કરી રહ્યો છે. તો આવી રીતે મિત્રો લગભગ ઘણા બધા કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં આપણને અત્યારે સાંભળવા મળી રહ્યા છે, બરાબર. બંને બાજુના વ્યક્તિઓ એકબીજાના ઉપર રોષ પ્રકટ કરી રહ્યા છે, ધાક ધમકી આપી રહ્યા છે, ફલાણી જગ્યાએ આવી જા, આવી જા, આમ કરી નાખીએ, તેમ કરી નાખીએ. પણ મને એ સમજણ નથી પડતી કે શાના માટે આ યુદ્ધ ચાલી રહ્યું, શાના માટે તમે એકબીજાને કોલ કરી રહ્યા છો, શા માટે આવું કંઈ કરવાનું આવતું જ નથી. તમારે નવનીતભાઈનો સપોર્ટ કરવો હોય તો આપણે એ જગ્યાએ જઈએ, એમની બાહેધરી આપો કે અમે તમારી સાથે છીએ, ગભરાવાની જરૂર નથી. આપણે કોઈની સાથે વેર ઝેર છે નહીં. અને કોળી સમાજના દરેક યુવાને વિડીયા બનાવ્યા છે, મેં પણ સાંભળ્યા, રેકોર્ડિંગ પણ સાંભળ્યા. એમાં આહિર સમાજને કોઈ વાત નથી કરી, વ્યક્તિગત જ જયરાજ આહિરને જ એમને ટાર્ગેટ કરીને બધા વિડીયા બનાવી રહ્યા છે. તો સામેથી આહિર સમાજના ભાઈઓ પણ એમને વળતો જવાબ આપી રહ્યા છે. હવે શા માટે આટલી હદે આ બધું થાય? કોળી સમાજના દરેક ભાઈઓને કહીશું, તમારે ન્યાય જોઈએ તો ન્યાય કોણ આપશે? કોની જોડે ન્યાયની અપેક્ષા હોય? સરકાર જોડે હોય, કાયદા જોડે હોય, બંધારણ જોડે હોય. હવે પોલીસ તંત્રના મિત્રો જ 8 ગુનેગારો પકડીને આપણને સોંપી દીધા કે લો 8 ગુનેગારો. હવે નવનીતભાઈ માનવા તૈયાર નથી ને એ જે વિડીયો ફાર્મ હાઉસનો વાયરલ થયો એના હિસાબે અત્યારે શંકાઓ બધી જાય છે જયરાજ આહિર ઉપર. છતાં જયરાજ આહિર કે મારો કંઈ આમાં હાથ નથી. તો હવે જવું તો જવું ક્યાં? પોલીસ શા માટે તપાસ તો કરતી જ હશે, તો શા માટે જયરાજભાઈનું નામ આવી નથી રહ્યું એ જાણવા જેવી બાબત છે. તમે એકબીજા રેકોર્ડિંગ કરશો, વાતો કરશો સામ સામે ફલાણું ફલાણું, એવી રીતે કે કોઈ ન્યાય આવવાનો ખરી? ભાઈચારા સાથે દરેક લોકો રહી વસવાટ કરી રહ્યા છો, જીવી રહ્યા છો, તો એવી રીતે જ રહેવાની કોશિશ કરો. બધું સરકારના હાથમાં તમે સોંપી લીધું છે તો કાયદો લેવા હાથમાં લેવાવાળા આપણે કોણ? આપણા કહેવાથી કોઈ ગુનેગાર સાબિત થઈ જશે ખરો? હા, આપણે સરકાર સામે આંદોલન કરીએ, સરકાર સામે આવેદન પણ આપ્યા છે, ગાંધીનગર ગયા પણ હતા નેતાઓ બધા, તો એ બધું સરકારને જોવાનું છે ને. કોઈને કંઈ કહેવાથી કંઈ કોઈ ગુનેગાર સાબિત નહીં થઈ જાય, અથવા ગુનેગાર હશે તો કંઈ એને સજા ભોગવે છૂટકો જ નથી કોઈ પણ સમયે. તો માત્ર ને માત્ર હું એટલું જ કહું છું કે જો ગુનેગાર હશે તો આવતીકાલે જાહેર તો થશે જ, બાકી નહીં હોય તો હવે પોલીસ ગમે એટલા ફોકા મારશે કોઈ પણ, હવે આજ સુધી હજુ સુધી એક પણ સબૂત પોલીસ દ્વારા આપણને આપવામાં નથી આવ્યું કે જયરાજભાઈ આહિર આમાં ગુનેગાર હોય. આપણે બધા એક જ રટ લગાવીને બેઠા છીએ કે જયરાજ આહિરે જ આ હુમલો કરાવ્યો છે, બરાબર? તો આવનારા સમયમાં બધું જાહેર થવાનું છે, ગુનેગાર હશે તો થઈ જશે. અને છતાં જો જયરાજભાઈ આહિર એમનું મન મોટું રાખી અને એકવાર મારા કેવા ખાતર કહું છું, કોઈ ખોટું લગાડવાની જરૂર નથી, જયરાજભાઈ આહિર એમ કહે છે કે મારો આમાં કોઈ સંડોવણી નથી, મારો કોઈ હાથ નથી, તો બીજે ક્યાંય નહીં, માં ભગુડાવાળી મોગલના ધામે જઈ માં મોગલના સોગંદ ખાઈ અને જયરાજભાઈ આહિર એકવાર એવું કહી દે કે માં મોગલની સાક્ષીએ હું કહું છું, એમના સોગંદ ખાઈને કહું છું કે આની અંદર મારે આ જે હુમલો થયો નવનીતભાઈ ઉપર એમાં મારો કોઈ હાથ નથી, મારી કોઈ સંડોવણી નથી, તો આખો મામલો અહીંયા જ રફા દફા થઈ જશે, બરાબર? અને જે ભાઈચારો બધામાં છે એ જળવાઈ રહેશે. રહી વાત 8 ગુનેગારોની, એમને જે સજા મળવાની છે એ તો મળવાની જ છે.
તો આ હેતુથી જ વિડીયો બનાવ્યો છે. કોઈને કોઈના વિશે ખરાબ બોલાઈ ગયું હોય તો માફ કરશો એ વિનંતી, બરાબર? બાકી સમય અને કાયદાના હાથમાં આપી દો. કાયદો જે કરશે એ કરશે, સમયની સાથે જે થશે એ થવાનું જ છે, બરાબર? આવ્યો તો આટલું ભાષણ આપવા. ગમ્યું હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બરાબર? કેવા ખાતર કહું છું. અને ના ગમ્યું હોય તો માફ કરજો. બીજું શું, રજા આપશો, મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય સીતારામ, જય દ્વારકાધીશ.